છોતેરમાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી રમતગમત સંકુલ મહેસાણાના પાંચોટ ખાતે કરવામાં આવી. મહેસાણા તાલુકા જિલ્લા રમત ગમત સંકુલ પાંચોટ ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાયો. સરકારી યોજનાના વિવિધ જાતના ટેબલોના પ્રદર્શન બાદ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ થીમ્સ પર પરફોર્મન્સ કરવામાં આવ્યું. માઉન્ટન પોલીસ દ્વારા દિલ ધડકન રિહર્સલ કરી હાજર રહેલા તમામોને મંત્રમુગ્ધ કરી દીધા. મહેસાણા જિલ્લા સાંસદ સહ ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, રાજકીય પદાધિકારી, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી છવ્વીસ જાન્યુઆરીનો રાષ્ટ્રીય મહોત્સવ ભારે ઉત્સાહભેર મનાવવામાં આવ્યો. આ પ્રસંગે રાષ્ટ્રની સારી સેવા આપનાર કર્મચારીઓને એવોર્ડ તેમજ સન્માનિત પત્રોથી સન્માનિત કરવામાં આવ્યા. કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પોલીસ અધિક્ષક શ્રી સહિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. Bureau report, Ashish Patel, Visnagar.
Ready roll.
અ, સાહેબ, ગણતંત્ર આ પ્રજાસત્તાક દિવસે આજે દિવસે શું કહેશો?
આજે છોતેરમાં પ્રજાસત્તાક દિને સમગ્ર દેશવાસીઓને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ દેશમાં તેમને આઝાદી અપાવવામાં, આઝાદીમાં અનેક લોકો જેલમાં ગયા, કંઈક કંઈક આપણા સ્વતંત્ર સેનાનીઓ વીરગતિએ પ્રાપ્ત થયા અને અનેક લોકો આખી જિંદગી જેમાં આપી છે. સૌને હું નમન કરું છું. જે લોકોએ આ દેશ પંચોતેર છોતેર વર્ષ સુધી ચલાવ્યો છે, એ બધાએ આ દેશમાં જે ચલાવવાની ખરેખર અને આ દેશ આટલા સુધી લાયા છે, એ બધાને હું વંદન કરું છું. એની સાથે સાથે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસ સુધી આપણો દેશ આત્મનિર્ભર બને, આપણે વિશ્વમાં વિશ્વબંધુ બનીએ અને એની સાથે સાથે ત્રીજી મહાસત્તા બનીએ, એ પ્રકારની જ્યારે વ્યવસ્થા થઈ રહી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ગુજરાતનું યોગદાન રહે એ પ્રકારની બે હજાર સુડતાલીસ સુધીનો મેપ બનાવી દીધો છે. ત્યારે આજના પ્રજાસત્તાક દિને સૌને હું અપીલ કરું છું કે આટલું અદ્ભુત જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી કરી રહ્યા છે, ત્યારે આપણે પણ કોઈને કોઈ રીતે આપણું યોગદાન આપીએ એવી આપ સૌને હું અપીલ કરું છું.